રામ રામ ને સીતારામ, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય. જો આપણે ડુંગળીમાં આંટો મારવા આવી ગયા છીએ. જો સો વાવીને 18 દી થયા હતા તે ખડ બાવાની દવા છાંટી હતી, એટલે એટલું ખડ બળ્યું. જો આવું ખડ બળ્યું, રોપને કાંઈ નથી થયું, ખડ ઓછું બળ્યું. 15 15 નાખી હતી ને, નકર ડુંગળીને ક્યાં આવે. જો આવી રીતની ડુંગળી છે, ઓલી તો મોટી ડુંગળી. જો આવું ખડ બળ્યું. જો ખડ તો રાગે રાગે બળ્યું છે, ઝીણું હતું બધું બળી ગયું. આ ઝીણું, આ ઝીણું બધું એ બધું બળી ગયું. મોટાના પાંદડા દાઈ ગયા. અને પાંસઠ કેડે વી વી નાખીને છાંટવાની છે ડુંગળીમાં. આવો રોગ છે. શેરડી બેડી બળી નથી, આ શેરડી કહેવાય. પાંસઠ દી કેડે વી વી નાખીને છાંટવી છે. ઉકેરા કાઢી ગયા. જો એટલે હરવાળિયા એટલે હું ઓલ્યા છે. જો હા એટલે બધા કણેસલા પડ્યા હરવાળિયા કે. જો આપણે સનેડાને પેક કરી મેં દીધો. એક જસ બેટરી ઉતારી લીધી. આમાં બેટરી આવે, આમાં મોટી આવે અને નાનકી આવે. મોટા ટ્રેક્ટરની બેટરી એટલે આ મેકીને બાંધી દેવી છે. જો ને ઓલો વાયર હોતો રહ્યો, એક જસ ઢાંકી દીધો. જો સોળે હાંકવાનું હતું આજ. જો એ રીત છે આપણો સનેડો. જો રાપે સડાઈને કપલેટ કરી મૂક્યું છે. હા, ટાઈમ નથી એટલે નથી હાંકવું. જો આ ચનેડો આપણે આપી દેવાનો છે. વેચવા લાયા ત્યાં વેચાને ત્યાં ઘરનું હાંક્યું આપણે ચોળે. જો ફૂટ મેં દીધી છે, તમને બતાવું.
એ ફૂટ મૂકી જો, એક અહીંયા, એક અહીંયા, એક અહીંયા, એક અહીંયા. અને તુર બધા ભીગી છે. જો તુર, જૂનાગઢી તુર છે, જૂનાગઢી તુર. જો આ તુર છે, બે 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 બી નાખી દીધા છે. તુરના ખાલા નહીં બુર્યામાં, અહીંથી ત્યાં એટલે આમ તુરના ખાલા બુર્યા જ નહીં. બે બે દાણા પહેલાં નાખી દીધા અને ચોળીના બુર્યા હતા. એવી રીતે ચોળી થ્રીપની દવા લગભગ એક દિન એક દી 5 વખત છાંટી તારે થ્રીપ ગઈ, નકર તો કુકડ આવા થઈ ગયા પાંદડા, જો આવા ગોટો વળી ગયા આવા. હવે જો આવા નવા કાઢ્યા. જો આ પહેલાંના પાંદડા, જો ગોટો વળે છે. આવી રીતે કંઈક છે આપણું ખેતી. જો એક ફૂલ સોળે બધા હતી, આ ડુંગળીવાળામાં તે અને આમાંય તે 4 કિલો જેવી સોંપી હતી અને અમે 2 કિલો સોંપી, 2 કિલો ડુંગળી કરી નાખી. કેડ બહુ દુખે ને એટલે પછી નો વાવી જાય છે. ભાવ સારા રહે સોળાના. જો આવું ખડ બહાર દીધું. કાલ દવા છાંટી હતી, 15 15 નાખી ડુંગળી બાળવાની. આ સાજો પી ગયો રે રે ડુંગળી પાણીમાં, બીજા બધા બાકી. જો ટીટોડિયું બોલે છે, સામે ટીટોડી બેઠી. રે ટીટોડી બોલે છે. આપણે આટો મારો બી ચોળીમાં આવી ગયા, ચોળીમાં ડુંગળીમાં. આ ખડ બહુ તો નથી. જો અમારા દાન કે સૈયા ક્યાં છે, સૈયા હેઠે આપણે ગેંઠ આવે ઉપારીથી અડધી. તો સામે આપણે તુર રહે. એમાં દેશી ગુવાર હતો પણ ખૂંટિયા કાલ આવીને સરી ગયા છે. આપણે નેપિયલ ઘાસ. તો ટીટોડી કેવી ઉડતી થાય, તો જો કેવી ટીટોડી ઉડે. જો જો બે જાય છે, બે જાય. જો પણ ટીટોડી બે બે ટીટોડીઓ રહે. જો અરે વાહ ટીટોડીઓ. જો આ ટાયરની કેટલી નખી છે. આમાં પર ત્યાંથી મારતા ને આ સીધા આવીને ભડાકો કરી નાખ્યો ટ્યુબ ટાયર બેનો. જો આ ટાયર કાઢી નાખ્યું, કાઢી નાખેલું. આ રહ્યું 12નું છે, ઓલું રહ્યું 13નું છે. એક ઠીક ટાયર ક્યાંય પીડ્યું છે.
જો કારેલીનો વેલો ચડાયો છે પપૈયા પર, જો હેઠેથી માંડી એમાં ચડાવી દેવાનો છે. પપૈયાનો વાત કાંઈ નહીં, કારેલાને ક્યારેક ક્યારેક શાક ખવડાવજો. હેઠેથી ચડી ગયો. હા, એ કારેલાના પાંદડા.